શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રી ગણેશ ચોથની વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. બોલો રિદ્ધિ સિદ્ધિના સ્વામી શ્રી ગજાનનની જય. ગણેશ ચોથ વ્રત કથા. ભાદરવા સુદ ચોથને ગણેશ ચોથ કહેવામાં આવે છે. શ્રી ગણેશજી સુખ સંપત્તિના દાતા છે. આ વ્રત કરનારે પ્રાંતકાળે પવિત્ર બની શ્રી ગણેશજીનું વાજતે ગાજતે ઘરમાં સ્થાપન કરવું, લાલ કરેણના ફૂલોથી પૂજા કરવી, ગણપતિજીની કથા વાર્તા સાંભળવી. આ દિવસે ઉપવાસ કરવો. શ્રી ગણેશજીને લાડુ તથા માલપુઆનું નૈવેદ્ય ધરાવવું. વ્રત કરનારે ચંદ્ર દર્શન ન કરવા. બીજા દિવસે શ્રી ગણપતિજીની સ્થાપિત કરેલી મૂર્તિ વાજતે ગાજતે જળમાં પધરાવી નૈવેદ્યમાં ધરાવેલા લાડુથી પારણા કરવા. ગણેશ ચોથની વ્રત કથા. ભાદરવા માસની અંજવાળી ચોથે ગણેશજી રિદ્ધિ સિદ્ધિ સાથે કૈલાસ જઈ રહ્યા હતા. આકાશ માર્ગે જતા દુંદાળા દેવનું મુખ જોઈ ચંદ્ર હસવા લાગ્યો. તેમની મોટી ફાંદ, લાંબી સૂંઢ અને ગોળ મટોળ દેહ જોઈને ચંદ્ર તેની ઠેકડી કરવા લાગ્યો. ચંદ્ર બોલ્યો, કેમ ગણેશજી, આજે બ્રહ્મદેવે તમને ભૂખ્યા કાઢ્યા કે શું? જુઓ ને, તમારું પેટ તો દેખાતું જ નથી. છતાં ગણેશજી કાંઈ જ બોલ્યા નહીં. એ તો ધીમા પગલે ચાલતા રહ્યા. એટલે વળી પાછા ચંદ્રદેવ બોલ્યા, આમ ધીમે પગલે કૈલાસ ઉપર ક્યારે પહોંચશો? વાહન જોઈએ તો લેતા જાઓ. છતાં પણ ગણેશજીએ પૂઠ વાળીને જોયું નહીં કે ઉત્તર પણ આપ્યો નહીં. ફરીથી શું રૂપ ઘડ્યું છે? આમ કહી ચંદ્રદેવ ખડખડાટ હસી પડ્યા. અત્યાર સુધી ચૂપ રહેલા ગણેશજીએ ચંદ્રદેવનું અભિમાન સહન કરી શક્યા નહીં. તેઓ ચંદ્રદેવ ઉપર ખૂબ જ ગુસ્સે થઈ શ્રાપ આપતા બોલ્યા, ચંદ્ર, તને તારા રૂપનું ખૂબ જ અભિમાન છે. તે આજે મારી ઠેકડી કરી મને ઉશ્કેર્યો છે. માટે તને મારો શ્રાપ છે કે આજના દિવસે એટલે કે ભાદરવા સુદ ચોથને દિવસે કોઈ તારી સામે જોશે નહીં અને જો ભૂલે ચૂકે પણ જોઈ લેશે તો તેના પર અણધારી આફત આવશે. આટલું બોલી ગણેશજી તો પોતાની મંદ ગતિ પ્રમાણે હળવે પગે ચાલતા થયા.
ચંદ્રદેવને ગણપતિજીની ઠેકડી મોંઘી પડી. ગણેશજીનો શ્રાપ સાંભળતા તે ધ્રુજી ઉઠ્યો. તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ, પણ હવે શું થાય? શ્રાપની જાણ થતાં ત્રિલોકમાં હાહાકાર મચી ગયો. બધે એક જ વાત વહેવા લાગી કે જે ચંદ્રને જોશે તેના પર અણધાર્યા સંકટો આવશે. બિચારો ચંદ્ર મોં કોને બતાવે? તે તો લજ્જાનો માર્યો જળમાં રહેલા કમળમાં છુપાઈ ગયો. આથી ચારે બાજુ અંધકાર છવાઈ ગયો અને હાહાકાર મચી ગયો. દેવો, ગંધર્વો, ઋષિઓને ચિંતા થવા લાગી કે હવે બારેમાસ અંધારી રાતો કેમ વેઠાશે? બધા દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા અને ગણેશજીના શ્રાપની વાત કરી. બ્રહ્માજી બોલ્યા, વિઘ્નહર્તા ગણપતિજીનો શ્રાપ કદી મિથ્યા જતો નથી. ગણપતિનો શ્રાપ નિવારવા હું કે ભગવાન શંકર કે ભગવાન વિષ્ણુ કોઈ સમર્થ નથી. છતાં શ્રાપનું નિવારણ કરવા માટે ચંદ્રએ ગણેશજીનું વ્રત કરીને તેમને રીઝવવા પડશે. આ વ્રત ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ ચોથ સુધી કરવાનું હોય છે. ગણપતિની કોઈ પણ ધાતુની મૂર્તિ બનાવીને ગણપતિની સ્થાપના કરવાની અને વિધિવત તેમની પૂજા કરવી. નૈવેદ્યમાં લાડુ કરીને એમને ધરવાના. ચોથના દિવસે સાંજના સમયે ગણપતિજીની મૂર્તિ વાજતે ગાજતે નદી કિનારે લઈ જઈને જળમાં પધરાવી. આ દિવસે બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવા. આ વ્રત જો ભક્તિપૂર્વક કરવામાં આવે તો ગણપતિજી અવશ્ય પ્રસન્ન થશે અને ચંદ્રને શ્રાપમાંથી મુક્તિ મળશે. દેવતાઓએ આ સંદેશો ચંદ્રને પહોંચાડ્યો. ભાદરવો મહિનો બેસતા ચંદ્રએ ગણેશ ચોથનું વ્રત શરૂ કર્યું. ગણપતિજીની વિધિવત પૂજા કરી પ્રાર્થના કરવા માંડી, હે ગણપતિ દાદા, હું જાણીએ અજાણીએ તમારા દોષમાં આવ્યો છું. હવે મને ખૂબ જ પછતાવો થાય છે. હે દયાળુ દેવ, દયા કરો, ક્ષમા કરો, આપના શ્રાપમાંથી મુક્ત કરો. ગણપતિજી ચંદ્રની ભક્તિ જોઈ ખુશ થયા. તેઓ ચંદ્રને દર્શન આપતા બોલ્યા, હે ચંદ્ર, તને આખરે તારી ભૂલ સમજાઈ ગઈ છે, તેથી મને ઘણો આનંદ થયો. મેં આપેલ શ્રાપમાંથી સંપૂર્ણ મુક્તિ તો તને નહીં મળે, પરંતુ તારા વ્રતના પ્રભાવે હું તારો શ્રાપ જરા હળવો બનાવું છું. જો કોઈ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્ર દર્શન કરી પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ પણ જાતનું સંકટ નડશે નહીં. પરંતુ જો કોઈ પણ બીજના દર્શન કર્યા વગર ચોથના દર્શન કરશે તો તેને કલંક લાગશે.
એ કલંકને દૂર કરવા માટે જે કોઈ મારું ગણેશ ચોથનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરશે તેની ઉપર મારી કૃપા ઉતરશે. હે ગણપતિ દાદા, તમે જેવા ચંદ્રદેવને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કથા સાંભળનાર સૌ કોઈને ફળજો અને સુખ, શાંતિ તથા સમૃદ્ધિ આપજો. બોલો ભગવાન શ્રી ગણેશની જય.